અબડાસાના રાયધણજર ગામે ઘેટા બકરાના ચરિયાણ મુદ્દે યુવાન ઉપર હિચકારી હુમલો કરાયો. માંડવીની ખાનગી હોસ્પિટલમાં યુવાનને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા કોઠારા પોલીસ ફરિયાદ કરવા દોડી ગઈ.
મારું નામ હાલીપુત્ર સોયબ હાજી બચુ,
આપનું ગામ?
ગામ રાધનજા.
શું ઘટના બની છે આખી?
ઘટનામાં આવી હતી કે હું પહેલે ગેટા બકરા છોડી મિલ્યા ખેતરમાં, પછી આ મારા ઉપર છોડ્યા.
હા, કોણ, શું નામ છે એમનું?
હાલીપુત્ર સોયબ કા હસન અલી મોહમ્મદ.
હા, કેટલા વર્ષથી તમે આ ઘેટા બકરાનો વ્યવસાય કરો છો?
હા, એ 5-7 વર્ષ થયા.
અને આના ઉપર ગુજરાન ચાલે છે પરિવારનું?
હા, ગુજરાનમાં જ ચાલી છે.
હા.
મેં એને ના પાડી, તું એક પાસે હું છોડી જાઉં, હું એક પાસે હું છોડી જાઉં, તો માથે મૂકી દીધા.
હમ
તો મેં મારા બકરા હટાયા.
હમ
હા,
બકરા, ઘેટા બકરા હટાવી લીધા પછી શું થયું?
પછી હું પાછળ થયો ને તો એ પાછળથી મને લકડી મારી, હું બેભાન થઈ ગયો. પછી મને કેટલી માર પડી છે ખબર નથી. આ પછી હાથને દુખે છે, બહુ માર્યો છે.
હા, અને શરીરમાં ખાલી માથાના ભાગે ઈજા થઈ છે, બીજે ક્યાંય માર્યો છે?
આ બીજા એ બાવમાં છે, અહીંયા માર્યો છે. હા, ફરિયાદ તો કરી હતી, કાલે કરી હતી, પણ આજે આવ્યા છે 24 કલાક.
પછી હા, શું માંગ છે તંત્ર આગળ તમારે?
હા, અમારી માંગ એ છે કે એને સજા આપીએ. 4 કેસ મોત છે એમના ઉપર, માથાભારી માળું છે. હા, આ કડક પગલા.
કડક પગલાં લેવાય એવી માંગ છે.
એની બાપની નોકરી છે તો એના પોતાના માલ ગુમે રખાલમાં, બીજાના માલ દે તો ગામને ગોયું કાઢી નાખે છે. હા, ફોરેસ્ટ ખાતામાં એની બેની નોકરી છે ને,
શું નામ છે એના પપ્પા, બાપનું, પપ્પાનું?
પોતાનો માલ. હસન અલી મોહમ્મદ.
સરકારી એમાં વન વિભાગમાં છે
હા, વન વિભાગમાં.
ને છોકરો ખુલ્લેઆમ વન વિભાગમાં પણ ચરિયાણ કરે,
હા, એ એમ જ મૂકી દે વારસા વારસી. આપણને ગામની ગાયું બહાર પકડી વે ને એની ગાયો અંદર છે.
ચરિયાણમાં હાલી જે મજા આવે.
હા, ચરિયાણામાં. એ ગામવાળાને તમે પૂછી લો.
સાહેબ, હું ઉમર હાલેપોત્રા બોલું, હાજી બચું, ગામ રાયધનજારનો રહેવાસી. આ મારા દીકરાને કાલે ઘટના બની છે ને દીકરો મારો માન માન ભાચ્યો છે, ભાતવાની એની શક્યતા ન હતી સાહેબ, એટલે કાલે એનો હુમલો થયો છે. કાલે 12:30 1 વાગે એનો બનાવ બન્યો છે ને હું દવાખાનામાં એને લઈને આવ્યો છું અહીંયા. એટલે બનાવ કેવી રીતે ઘટના બની છે એ તમને હું જણાવું છું સાહેબ.
એ બકરા મારો દીકરો જ્યારે ચરાવવા ગયો હતો સીમાડામાં, એટલે એક ગામનો ખેતર હતો, ખેતરમાં બેલાડ હતો, ગાયો પકડ્યું હતું. એટલે મારો દીકરો ઓલા ગાયો ભેગા બકરા મૂક્યા. ગામનો ભેલાડ હતો, આખી ગામની ગાયો હતી. તો એક દીકરો આગીને દાદાગીરીથી એના બકરા મૂકી દીધા મારા બકરા ભેગા. એટલે મારો દીકરો બોલ્યો કે ભાઈ, ભેગા બકરા ન મૂક, તું અલગ તારી રીતે તું બકરા મૂક. તો મારો દીકરો પોતાના બકરા હટાવવા ગયો. એ દીકરો લાકડી લઈ ને ઊભો હતો. મારો દીકરો બકરાને હટાવવા ગયો ને પાછળથી એટલે માર મારી, માર મારી એટલે ગંભીર માર મારી, મારવાની કોશિશ કરી. એટલે મારો દીકરો કુદરત બચાવ્યો છે, એટલે બચી ગયો. અહીંયા માથામાં મારતો હતો તો અહીંયા કાંધમાં લાગ્યો છે. એને હું કાલ 1 વાગે અહીંયા છોકરાને લઈને દવાખાનામાં આવ્યો છે. તે 1 વાગ્યેથી આજે સાહેબ કુલિક શર્મા આજે જ આવ્યા હતા એની ફરિયાદ લેવા. કાલથી હું ફોન કરું છું એને ને રાજકારણીઓને બધાને ફોન કર્યા છે કે તમે એને આવીને એની કાંઈ ઘટના કરો. આવી રીતને કાલની તારીખમાં મારો દીકરો ક્યાં કાને ક્યાં ને ક્યાં થઈ જાય તો એની પોલીસની જવાબ દઈ જાય. એટલે હું લઈને સાહેબ અહીંયા આવ્યો છું. પછી એનો જે છોકરાનો જે ઘટના બનાવી છે સુલતાન હસન હાલેપોત્રા, એનો બાપ છે ફોર્સ ગાતામાં. એ ફોર્સ ગાતાની પોતાની પાવર બતાવે છે ને ફોર્સ ગાતાની ઓળખાણ ઉપર પોલીસવાળા પણ આવતા ન હતા. એટલે આજે પોલીસવાળા આવ્યા છે ને આવીને અહીંયા ફરિયાદ નોંધાવી છે. એ પોતાના લાગવાગ લગાવે છે. ફોર્સ ખાતાની એને બહુ જે એને પાવર છે ને ગામની એની ગાયો પણ આખા ગામમાં આ ગામની ગાયો ન ચારે ને પોતાનો માલ ચારે રખાલમાં, બીજા કોઈને એ આવવા ન દે રખાલમાં. પછી ત્યારે લાકડી લઈને બીજા માણસોને વરાવી નાખે ને લાલચ દઈ કરી રખાલમાં એ પોતાની દાદાગીરીથી પોતાનો માલ ચારે. પછી એ પોતાનો રખાલની નોકરીથી પાવર બતાવે છે સાહેબ. એનો કાંઈ પણ સરકાર કોઈ પણ એનો નિયમ લે ને એનો એવી રીતે દાદાગીરી કરે તો અમે એમાં કેવી રીતે રહી શકીએ? ને એવી રીતે એ માર મારે છે. મારો દીકરાને કાલે માર્યો છે. આ હું મારા દીકરાને દવાખાનામાં છું અત્યારે ને એની ફરિયાદ લેતા આજ આવ્યા છે. કાલ શું કામ ના આવ્યા હતા? લાગવાગ એવી લાગે છે, શું કામ કરે છે? એ સરકારી કર્મચારીને જોવું પડે છે ને પૈસાની લાલચ આપી કરી ને પોતાના 20 ને 25 હજાર પગાર છે અમારો, આમાં બકરામાં જારી કરી ગુજરાત મૂકીએ છીએ. એ પોતાના લાલચ આપી કરી ને અત્યારે લેટ કરીને આજે આવ્યો તો કાલે મારા દીકરાને કાંઈક થઈ જાય તો જવાબદાર કોણ રહે સાહેબ?
ને ગોદામમાં પોતાની ગાયો ને બકરા ગોદામમાં પૂરે છે ને એ પૂરો પૂરો સરકારનો લાભ લે છે. ત્રણ ચાર સાહેબ એના ઉપર કેસ પણ થઈ ગયા છે ને એ બધા ઉપર હુમલો એવી રીતે 4થી 5 માણસો ઉપર હુમલો કર્યો છે ને મારા ઉપર આ બીજો કેસ છે. પહેલાં એને કેસ મેં એના ઉપર કર્યો હતો, પતાવટ કરીને એ મારા આગળ કે માફી માંગુ, આગળ આજુબાજુ ન કરવાનું, ફરી પાછી દાદાગીરી કરી છે મારા ઉપર ને એવી રીતે એ દાદાગર થાય છે સુલતાન હસનને ને એવી રીતે તરીપારનો ઓર્ડર કરવો જોઈએ સરકારને સાહેબ.
નામ?
મારું નામ સાજિદ ઉમર આલેપોત્રા, ગામ રાધનજા. એ જે બનાવવા બને છે ને અવારનવાર, એ બનાવવા એટલે બને છે કે એનો બાપ છે ફોરેસ્ટ ખાતામાં, બરોબર.
કોનો?
સુલતાન હસન અલી મામદ.
આરોપી છે?
હા, આરોપી છે એ મારા ભાઈને જે માર્યો છે, બરોબર. એને બે વખત પહેલાં પણ માર્યો હતો મારા ભાઈને, ને અત્યારે મારી કરીને એવો એને બેભાન કરી નાખ્યો હતો. એને ઈરાદો એ જ હતો એને કે મારી જ નાખવાનો ઈરાદો હતો એનો. પણ હવે અમે પણ સાહેબ આવ્યા હતા કોઠારેવાળા પોલીસ ચોકીથી, બરોબર. આગળ જે કાર્યવાહી થાય એ અમે કહીએ છીએ કે અમારે સપોર્ટમાં થાય, અમને ન્યાય મળે એ બધા અમારી વિનંતી છે. અને અમારો વિશ્વાસ છે સરકાર ઉપર કે અમને ન્યાય આપશે અને આ ભાઈને તડીપાર કરવામાં આવશે. 4-5 એના આગળથી કેસ છે, એટલે અમે સરકારથી એ કહીએ છીએ અમને ન્યાય આપો, અથવા જે પણ બધા છે ગામવાળા એને પણ થોડો જરૂર તકલીફ પડે છે આ લોકોથી, એને બધાને ન્યાય આપે તો અમારું કલ્યાણ થઈ જશે રાધનજારમાં.
પોલીસને શું કહેશો? પોલીસ કડક પગલાં લે?
ના, પોલીસ લેશે, પોલીસ લે એ અમે અમારી ઈચ્છા છે કે પોલીસને અમે એમ કહેવા માંગીએ છીએ તંત્રને કે તમે એક્શન લો તમે, ને અમારો હકીકતમાં જે બનાવ બનેલ છે એ અમને સપોર્ટ કરો, અમને આગળ આ ન્યાય લો, અમને આગળ બીજી વાર કોઈથી ન થાય, અમે એવું ઈચ્છા કરીએ છીએ.